Panchmahal ના હાલોલમાં વ્યસનને કારણે યુવાનોના અકાળે મૃત્યુના કિસ્સાઓમાં વધારાને લઈ અને ડોક્ટર વિજય પટેલે નવા અભિગમની શરૂઆત કરી. હાલોલમાં છેલ્લા ત્રીસ વર્ષથી મેડિકલ પ્રેક્ટિસ કરતા ડોક્ટર વિજય પટેલે કહ્યું, તાજેતરમાં તેમની પાસે એવા દર્દીઓની સંખ્યા વધી રહી છે જેમનું શરીર વ્યસનને કારણે યુવા વયે જ ખરાબ થઈ ગયું છે. આ ગંભીર સમસ્યાને ધ્યાનમાં રાખી ડોક્ટર વિજય પટેલ અને હાલોલના અન્ય અગ્રણીઓએ યુવાનોમાં વ્યસન વિરુદ્ધ જાગૃતિ લાવવા પાવાગઢથી અંબાજી સુધીની પદયાત્રાનું આયોજન કર્યું હતું.
વખતે અમે પાવાગઢ કાલિકા માતાજીના મંદિરથી શનિવારના દિવસે સાંજે એમની આરતી લઈ, માતાજીના આશીર્વાદ લઈને અમે લોકો પગપાળા અંબાજી જવા નીકળવાના છીએ. અમારો ટાર્ગેટ છે કે આવતા ગુરુવારે સાંજે અમે અંબાજીમાં પણ આરતી લઈશું. મેન અમારું અભિયાન છે કે વ્યસન છોડાવો, પરિવાર બચાવો, સમાજ બચાવો અને દેશ.